તો મિત્રો, પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ શિરોડાના સ્થળ ઉપર અ, તમે જોઈ શકો છો, અમારી ટીમે જે પણ અહીંયા માળા મૂકેલા તે મિત્રો માળામાં આજે પંખીએ સરસ મજાના માળા અંદર જે પોતાના ઘર બનાવી અને માળા બનાવેલા છે. અને નવરાત્રિના જે મિત્રો આપણે અ, ગરબા હોય તેને પણ તો અમે આવી રીતે બાંધી અને પંખી માટે માળા બનાવેલા છે. તો તમે જોઈ શકો છો, આવી રીતે મિત્રો અમે એક સેવાના કાર્યો કરવી છે અને મોટા પ્રમાણમાં વૃક્ષ મોટા કરવી છે અને વૃક્ષ પણ ઘણા મોટા થઈ ગયા છે. તમે જુઓ, આ- આવા આટલા બધા મોટા વૃક્ષ થઈ ગયેલા છે અને આવી રીતે માળા બનાવવાના છે. તો તમે જુઓ, આ સરસ મજાનો નજારો અમારા સ્થળનો. કદમનું વૃક્ષ છે અને આ ઉમરાનું વૃક્ષ છે. તો મિત્રો, ઘણા માણસો મિત્રોએ અમને કીધેલું કે તમે સ્થળ ઉપર ઉમરાના વૃક્ષ નાખો. તો મિત્રો, તમે જુઓ, આ ઉમરો અત્યારે અવડો મોટો થઈ ગયો છે અને હવે આને એક વર્ષ પછી મિત્રો આમાં ફળ પણ આવશે અને પંખી પણ ખૂબ મોટા પ્રમાણમાં ખાશે. તો પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ શિરોડા, જય દ્વારકાધીશ.